મહામંડલેશ્વર ઓમ ઋષિ સ્વામીનો આજે પ્રાકટ્ય દિવસ છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે તેમના દર્શન માટે ઉમટી પડ્યા છે. અલગ અલગ જિલ્લાઓમાંથી દર વર્ષે જેમ એમનો જે સ્વામી છે ઓમ ઋષિ સ્વામી, તેમના પ્રાકટ્ય દિવસમાં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ છે તે ઉમટી પડતા હોય છે. ત્યારે પાલડી ખાતે આવેલા જે એક સ્થળ છે કાંતાબેન બોધાભાઈ ઝવેરી અન્નપૂર્ણા ભવન, ત્યાં આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે અહીંયા આવનારા જે શ્રદ્ધાળુઓ છે તેમની સાથે આપણે વાતચીત કરીશું, કેટલા સમયથી તેઓ આ પ્રાગટ્ય દિવસમાં આવી રહ્યા છે, ગુરુજીના સંપર્કમાં આવવાથી શું તેમના જીવનમાં પરિવર્તનો આવ્યા છે. કેમ કે આસ્થા અને શ્રદ્ધા સાથે આપ જોઈ શકો છો મારી પાછળ અહીંયા છે ત્યાંથી લઈને બહાર સુધી લાઈનો શ્રદ્ધાળુઓની છે તેમના દર્શન માટે લાગેલી જોવા મળી રહી છે ને હજી પણ લોકો છે તે દર્શન માટે ગુરુજીના આવી રહ્યા છે. ત્યારે આપણે એ જ બાબતે તમામ જે દર્શનાર્થીઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું અને જે ઓમ ઋષિ સ્વામી છે તેમના પ્રાગટ્ય દિવસને જે તેમના ભક્તો છે, શ્રદ્ધાળુઓ છે તે આસ્થા અને શ્રદ્ધા સાથે અહીંયા આવ્યા છે, તો તેમની સાથે પણ આપણે વાત કરીશું ને જાણવાનો પ્રયાસ કરીશું કે જે કેટલા સમયથી તેઓ અહીંયા ગુરુજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે ને તેમને ગુરુજીના દર્શન કરવાથી શું મળ્યું છે, આજ દિન સુધીમાં લોકોના જીવનમાં શું પરિવર્તનો આવ્યા છે, એ તમામ વિશે આપણે દર્શનાર્થીઓ સાથે વાત કરીએ.
મારું નામ વૈશાલી મેનન.
વૈશાલીબેન, ક્યાંથી આવ્યા?
અ, અમદાવાદથી જ, અહીંયાથી જ.
શું કહેશો, આજે સ્વામીજીનો જન્મદિવસ છે, ભક્તોનો ઘોડાપૂર ઉમટ્યો છે, તમે પણ ઉત્સાહમાં ભાગ લેવા આવ્યા છો, શું શ્રદ્ધા છે, કેટલા સમય?
હા. ઓકે. હા. એકદમ એકદમ મીન્સ બ્લાઇન્ડ ફેથ છે ગુરુજી ઉપર. અમે લોકો ઓલમોસ્ટ ફોર ફાઈવ યર્સથી આવીએ છીએ. મીન્સ બહુ જ ચેન્જીસ અમારા લાઈફમાં અમે જોયા છે એમ એવી રીતના, means specially health wise, financially બધા. અને ગુરુજી જે પણ મંત્ર આપે છે એ સચોટ હોય છે એમ. તમે દિલથી કરો ને તો તમારી ઈચ્છા પૂરી થાય છે, થાય છે ને થાય છે.
અચ્છા, ગુરુજીના સંપર્કમાં આવવાથી શું પરિવર્તન જોવા મળે?
હા.
કેમ કે એક માર્ગદર્શન પણ તેમનાથી ભક્તોને મળ્યું છે, તો એ માર્ગદર્શનથી શું મળ્યું?
હા. જો મને સ્પેશિયલી છે ને લાઈક તમે કહો ને લાઈક શું કહેવાય આમ અ, ભગવાનમાં શ્રદ્ધા વધારે વધી છે, ઓબ્વિયસલી because of ગુરુજી એમ. અને હેલ્થ વાઇઝ હેલ્થ વાઇઝ મને જે હેલ્થ હેલ્થ ઇશ્યુઝ હતા, મને ગુરુજીના, હું કેટલા વર્ષોથી દવાઈ ખાતી, જેમ કે થાઇરોઇડની મને, હા, થાઇરોઇડ, પછી મને સ્ટમકમાં પ્રોબ્લેમ હતું, પણ ગુરુજીના મંત્રથી મને એકદમ ક્યોર થઈ ગયું છે. અત્યારે હું એક ટાઈપની મેડિસિન્સ નથી લેતી એમ.
બેન, આપનું નામ શું?
અ, મારું નામ ધ્રુલી છે, એટલે અમદાવાદથી જ આવીએ છીએ અને ગુરુજી પર એકદમ અતૂટ શ્રદ્ધા છે અને અમે આજે ગુરુજીના જન્મદિવસ ઉપર એક્સપેક્ટ કરીએ છીએ કે એમના આશીર્વાદ હંમેશા અમારી ઉપર રહે.
જી, ક્યાંથી આવ્યા છો? શું પ્રાર્થના છે, શું અપેક્ષાઓ છે?
બસ મેઇન તો ગુરુજીના આશીર્વાદ હંમેશા આજીવન અમારી ઉપર રહે એ જ ગુરુજીની પ્રાર્થના છે.
કેટલા વર્ષોથી આવો છો આપ અહીંયા દર્શન માટે?
પાંચેક વર્ષથી આવીએ છીએ.
એટલે આમ સામાન્ય દિવસોમાં આવો છો કે માત્ર જ્યારે પ્રાગટ્ય દિવસ કે એવા કંઈ?
ના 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 ના, આમ સામાન્ય પણ ગુરુજીના દ- દર્શન કરતા જોઈએ છીએ.
ઇનફેક્ટ અમે લોકો નસીબદાર છીએ કે આ દિવસ અમે જોયો અમારી લાઈફમાં.
અચ્છા, શું પરિવર્તન સંપર્કમાં આવ્યા?
ગુરુજીના ગુરુજીના આશીર્વાદથી આખી ઓરા જ અલગ હોય છે, એટલે બહુ બધા સારા સારા બેનિફિટ્સ અને ચેન્જીસ થયા છે અમારા લાઈફમાં.
પટેલ.
રજનીજી, ક્યાંથી આવ્યા છે?
અમે અત્યારે જીવરાજ પાર્ક, વેજલપુર.
અમદાવાદ. આજે ગુરુજીનો પ્રાગટ્ય દિવસ છે, ભક્તોમાં કેટલો ઉત્સાહ? કેમ કે ગુરુને જ્યારે જન્મદિવસ હોય છે ત્યારે ભક્તો પણ શ્રદ્ધા આસ્થા સાથે કંઈ મેળવવા માટે આવતા હોય છે.
હા, ઘણો ઉત્સાહ છે, કેમ કે ઘણા વખતથી ગુરુ સાથે જોડાયેલો છું.
કેટલા વર્ષોથી?
પાંચ છ વર્ષથી સળંગ.
ક્યારે સંપર્કમાં આવ્યા હતા ગુરુજી સાથે, કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા અને એમનાથી મળ્યા પછી શું પરિવર્તન?
સંબંધી અમારા એક મળ્યા હતા, એમને કહ્યું હતું, એ પ્રમાણે નક્કી કરીને આવ્યા હતા. પછી ગુરુજીના પ્રતાપે બધું સારું ચાલ્યા કરે છે.
દર વર્ષે આવો છો કે અમુક વર્ષે આવો?
નહીં નહીં, દર વખત, દર પૂનમે.
અને સામાન્ય દિવસે દર્શન કરવા આવો છો કે ખાલી પૂનમે?
સામાન્ય દિવસે બનાવીએ છીએ.
પ્રાગટ્ય દિવસ છે, ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે, શું કહેશો, કેટલો ઉત્સાહ?
મારું નામ સદગુરુ ઓમ ઋષિ સ્વામી છે અને ભક્તો આજે ગુરુના દર્શન માટે એમના પ્રાગટ્ય દિવસે અહીંયા પધાર્યા છે. ભક્તોની ભીડ આપ જોઈ શકો છો, કારણ કે જે ભક્તો જાણે છે કે ગુરુના પ્રાગટ્ય દિવસે ગુરુની જે ઉર્જા હોય એ બ્રહ્માંડમાં ઉચ્ચ કક્ષાએ હોય અને ગુરુની ઉર્જાનો લાભ જો સાચા મનથી મનોકામના કરો, સંકલ્પ કરો, તો તમારા પરિપૂર્ણ જીવનના થાય થાય ને થાય જ.
ગુરુજી, લોકો સાથે વાત થઈ, કીધું છે કે ગુરુજીને મળ્યા બાદ ઘણું માર્ગદર્શન મળ્યું, ઘણું જીવનમાં પરિવર્તન આવ્યું છે, તો એને લઈને શું કહેશો? કેમ કે તમામ લોકોને એક ગાઈડનરની જરૂરિયાત હોય છે જીવનમાં.
આજના કળિયુગમાં જેમ તમે એક ફેમિલી ડૉક્ટર રાખો છો, એમ તમારે એક પર્સનલ ગોડફાધર ગુરુ રાખવા જ જોઈએ, જે તમને સાચી દિશામાં લઈ જાય. ગુરુ જે તમને સાચું જ્ઞાન આપે, સાચો માર્ગ બતાવે અને સાથે સાથે તમને મોટિવેટ કરે તમારા જીવનના કાર્યો કરવા માટે. માટે હું આજે પ્રાગટ્ય દિવસ અચૂક કહીશ કે આપ આપના જીવનમાં કોઈ એક ગુરુ અચૂક બનાવો, જે આપને વન ટુ વન મળે અને આપને ગાઈડલાઈન આપે.
છેલ્લો સંદેશો શું છે? આજે આટલો શુભ દિવસ છે, એને લઈને લોકો?
હું હંમેશા કહું છું કે વિશ્વનું કલ્યાણ થાય, જગતનું કલ્યાણ થાય અને પછી તમારું રાષ્ટ્રનું અને તમારું કલ્યાણ થાય એવો સંકલ્પ કરી અને ઓમકાર ચાલીસાનો પાઠ નિયમિત નિત્ય દરેક ભક્તોએ, મારા હોય કે દુનિયાના દરેક મનુષ્યએ કરવો જોઈએ. ઓમ નમઃ.
આપે સાંભળ્યા હતા શ્રદ્ધાળુઓ જે અલગ અલગ જિલ્લાઓમાંથી ગુરુજીના પ્રાગટ્ય દિવસ નિમિત્તે તેમના દર્શન માટે આવ્યા છે. ખૂબ જ મનોકામના, આસ્થા, પ્રાર્થના સાથે તેઓ આવ્યા છે ને તેમને કોઈક ને કોઈક વસ્તુની પ્રાપ્તિ થાય તેવી આશા સાથે આવ્યા છે. ને આજે જે ઓમ ઋષિ સ્વામીનો પ્રાગટ્ય દિવસ છે તેને લઈને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. SKYNET MEDIAને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.